ચા પાડી પછી સ્કૂલ જતી વખતે પણ પગ પડી ગઈ હતી ચાલમાં જવાના નમસ્કાર મિત્રો આજે અમે ડીસામાં આવેલ સુદામાં વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી ત્યાં અમે જોઈ પરિસ્થિતિ થોડું મદદની જરૂર હતી તો અમારો જે બી જેડા સ્ટાફ સ્ટાફમાં પ્રસ્તાવ મૂક્યો દરેક લાઈન સ્ટાફ મિત્રો તેનો અધિકારી ગાડીના ડ્રાઈવરો થોડી થોડી મદદ કરીને જે પણ સપોર્ટ મળ્યો એનાથી અમે આ કરિયાણું લાવ્યા છે અને જે બની શકે એ મદદ કરી છે તો આપ લોકો જો આ વિડીયો જુઓ તો ડીસામાં જ આવેલા હોય તો ડીસાના વતનીઓ અવારનવાર આવીને સુદામાં વૃદ્ધાશ્રમથી મુલાકાત લો પુલ નહીં તો પુલની પાઘડીની મુલાકાત મદદ કરો વૃદ્ધાઓને કરેલી મદદનું ફળ આ ઘઉંમાં રૂબરૂ મળે છે માટે અવશ્ય એકવાર સુદામાં વૃદ્ધાશ્રમથી મુલાકાત લો હા આશાબેન જણાવે છે અમને પણ બે સંતોષાંભળી શ્રી શું બોલો શું હું આશાબેન રાજ બોલું મા સુધામાં બૃધાશ્રમમાં જેડા થ્રી જીબી સ્ટાફે અમને કલ્યાણું આપેલું છે ત્યારે ખૂબ ખૂબ જીબી સાહેબ આપણે આપણે આગળ જેડો સાથ મળી જે પણ પૂર્ણ ભૂલી પાંકળી મદદ કરી దాఫను జీపీనా దరికచారిను విధి అభివృద్ధి